Dhari ના સરસીયા રોડ પર આવેલા મકાનમાં આગની ઘટના સામે આવેલી છે. ફાયર વિભાગે તાત્કાલિક ત્યાં પહોંચી આગ પર કાબુ મેળવેલો છે. Dhari ના સરસીયા રોડ પર આવેલા મકાનમાં આગની ઘટના ઘટેલી હતી. સરસીયા રોડ પર આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયેલો હતો. ઘટનાની જાણ તંત્રને થતાં મામલતદાર સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવેલો હતો. dhari ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવેલો હતો. ઘટનાની જાણ થતાં જ ભાજપના પ્રમુખ જીતુભાઈ જોશી સહિત આગેવાનો ઘટના સ્થળે દોડી આવેલા હતા.